એટલે આ વિકુભા, કશું કામ ધંધો હક નહીં શું?
એટલે હજુબા, કોમ ધંધો જ છે ને તાર શું દેખાય તમને?
એટલે અમુક મજૂરી આયા હોય કાં ચમ બધું વાળમાં મથો હો?
આ મજૂરી નહીં હજુબા, ખેતર બાબા રાખ્યું આપણે એ રહ્યું.
આર્યું?
હોવા.
એટલે આ ખેતર વાળો તો લાલભા લાલભાન કહેતો હતો.
પણ લાલભાન આવે કોમનું જોર. એટલે આપણે રાખી લીધું હોય, એટલે અમે કોમના આળસું હોય, તમને ચી નહીં ખબર.
તો વાત તો સાચી તમારી.
તો ભાઈ.
તો તમે રાખ્યું એમ ને?
હોવ જ ને.
તેમાં વાળ બાળ હમી કરો એમ ને?
હા, એટલે વાળ આપણે આવું રમણ ભમણ પડ્યું ને એ આપણે ના ગમે પાહું.
ના, એ તો બરોબર હ.
વાળ ચોખ્ખી જુઓ.
બરોબર.
એટલા માટે. પછી આ ખેતરનો કરધણી શું હારો હે ને, આમ કચીલો તો નહીં ને?
ના ના વિકુભા, ખેતરના કરધણીનું આપણે જોવા જેવું નહીં, બરોબર?
એવું એમ ને?
હું એ 2 વર્ષ વાઈ હાર્યું ખેતર.
બરાબર.
ખેતરનો ઘરધણી કયો, બરોબર? તમે આપણે હે ને કશું કહેવો નહીં તમને. તમે જે વાવો તમારી રીતે જેમ મજૂરી કરો, બરોબર?
હા. હા.
એટલે કશું કહે નહીં કે ભાઈ હાર્યું વાવો, પેલું વાવો, કામ કરો, તેમ કરો, એની કોઈ માથાકૂટ જ નહીં.
તો તો સારું હજુબા.
એટલે તમારે એની કોઈ ટેન્શન લેવાનું નહીં.
તો તો સારું વળી, એવા જોવો આપણે માણસો સારા જોવો હોય તો.
હા, એટલે એ તો મોણા કમ્પ્લીટ. હા,
હા, પછી આડોશી પાડોશી રહ્યા ને ખેતરવાળા રહ્યા ચેવા હે?
જો વિકો ભાઈ, એમાં ચેવું હોય ખબર, આડોશી પાડોશી તો આ દુનિયાનો એક નિયમ હોય.
હા.
આપણે જેવા હોય કે નહીં એવા આપણા પછી આડોશી પાડોશી થાય.
બરાબર. એ તો વાત સાચી.
આપણે જેવા રહીએ ને એવા એરિયા રહે અમે, બરોબર?
હા.
બાકી આપણે જો પછી ભૂંડ જેવા થવા જઈએ તો ભાઈ ભૂંડની હાલત શું થાય?
હા.
હો હો એવું નહીં થતું?
સાચું જ ને હો.
તો પછી ભૂંડ જેવી હાલત થાય આપણી.
થાય જ ને.
એટલે એવું હોય, આ દુનિયાનો નિયમ જ છે.
એ તો
આપણે જેવા રહીએ સામે વાળો એવો રહે આડોશી પાડોશી.
હા, એ તો ભાઈ જેવા હંગાત તેવા એવું થાય આ તો તાણ.
હા હા, એ નિયમ ચાલે, બરોબર?
હોવ, એ તો સાચું તમારું.
બાકી તો બધા કમ્પ્લીટ જ છે, બરોબર?
હા.
કોઈ તમારે ટેન્શન લેવાની જરૂર નહીં.
તો તો સારું, ટેન્શન ના લેવાનું હોય તો બરાબર છે તો.
બાકી હું એકણા 2 વર્ષ આવીને ગયો જમીન, અને બાકી આ ગામમાં હું એક રહું છું, એટલે મને અનુભવ હતો થોડો ઘણો.
હા.
બાકી વચ્ચે અમે થોડા બગડ્યા હતા બુડો,
ચમ હજુબા?
એટલે પણ પછી આપોઆપ સુધરી જવું પડ્યું મારું બેટું.
ઓહો, એવું?
હો થાય બગડી જાવ, સુધરી જવું પડ્યું નહીં યાર, બગડ્યા હતા પણ.
એટલે થીતું હું એ તો એમ કહો.
એ તો હવે જેમ હોય એમ રહેવા દઉં બુડો.
એવું હે?
લેવડો, મારે જાવું દાંતન લેવા, મોડું થાય, તમે વાળ હામી કરો.
સારું, વાંધો નહીં, હેડો. અને પાહા આ બાજુ ઓટો મારતા રહેજો હો હવે.
હા, એ તો વાંધો નહીં, આવતા રહેવું.
અને આવો તો વળતે ભેગા થો મને.
એ હા.
કે.
આ ભૂંડિયા મારા બેટા મેણી તું નાખે. હા, આટલા પૂડા એ નહીં રહેવા દે.
અરે ભૈલું ભાઈ, અલે આ બુડો શું આખો દાડો પૂળે ને પૂળે તમે તો હમું કાકા કરો યાર, અંદર હોનું ભર્યું હોય.
હા, હજુ બા બોલો બોલો. અલ્યા અરે હોનું નહીં પણ પૂડા બુડો હાચવવા પડે ને તારે. મોંઘવારી કેટલી
અલે પછી વાંચવાના બુડો, ઘણી ચાર પૂડા વધ્યા હવે.
જ્યાં નહીં 85 પૂડા. હા,
એટલે તમે તો પૂડો આખો દાડો પૂડાની જ હાચવણી કર કર કરો.
આ જોજો પોણી કેટલું ભરવાનું અંદર.
પાણી તો ભરાય દેતા ઉપર મેણી પાથર્યું તો પછી.
એ તો તમારા જોડે વધારે પૂડા એટલે તમને કિંમત ના સમજાય.
એટલે આ વધારે પૂડા કોઈ નહીં.
હા, શું કહો, શાંતિ?
હા, શાંતિ. આ જતો ખેતર બાજુ.
ચમ ખેતર બાજુ હતા?
એટલે આ ભૂંડિયા બધું ખોદી નાખે પડ્યો ખેતરમાં, ખાડા કરી નાખે.
તમારે તો ખોટ પડ્યા ખેતરમાં, ખોટ ખોદવા દેવાય.
એટલે આપણે ખોટ પડે વાત સાચી, પણ ખાડા કરે ને એટલે પછી શેડવામાં તકલીફ પડે યાર, મજા નહીં આવતી.
એ તો કલ્ટી હમું થઈ જાય.
થઈ જાય પણ તો મજા ના આવે શેડવા, સમજ્યા?
એટલે એવું હા.
ખાડા હોય એટલે. તમે બધું આખો દાડો ખેતરમાં ખેતરમાં નહીં પડી જતા, પછી એમાં ના જવું પડે.
હા, ખેતર તો જવું પડે ભાઈ. મને એક વાત કહું હજુ ભાઈ, ખેતર વગર ફાવતું જ નહીં.
તો પછી અમારે ખેતરમાં જવું જ પડે ને, વાર રાખવામાં ખેતર નહીં.
ના ના, જવું પડે.
તો પછી અને તમને કોઈ પેલા નવી વાતની ખબર જ નહીં?
બીજું કહો. શની?
આ તમારા પાડોશી, તમારા ખેતરમાં પાડોશી.
શની પાડો? એ તો હોવા પેલા લાલભા આવે ને.
એટલે આ લાલભા નહીં આવતા, પેલો વિકુભા આયા હ.
તો ના હોય.
તાણ.
એટલે આ જબરી કરી એને શું બાબા આલ્યું હે? એનો સ્વભાવ ચેવો તમને નહીં ખબર? એ
એટલે સવાલ તો કમ્પ્લીટ, હું તો હાલ વાત કરીને આવ્યો, કમ્પ્લીટ લાગ્યું.
તો તમે પહેલી વખત મળ્યા છો એટલે બીજી વાર મળજો એટલે ખબર પડશે તમને.
ના યાર, તો વાવ વાળતા હતા એટલે મુકું મજૂરી આયા છું કે ના ના કે વાબા રાખ્યું.
એટલે એને તો જો એ આકડા જ વાયા આપડો.
એટલે મુકું લે
તમે પહેલી વખત મળ્યા ને એટલે તમને ખબર નહીં હોય, બીજી વાર મળજો એટલે સ્વભાવની ખબર પડી જાય. એ જેવું કરે ખબર હે? વાહ ભાગવું ને પોતાનું આમ બથાઈને પડે હે.
એવું હે?
હોવે. અને પછી છેલ્લે એવું કરે ખબર, કતાડે ધરો ભેરાવે એટલે કરધણી ના પાડે કે એ કોઈ ના પાડે.
ઓહો, મન તો હતા
એ સ્વભાવનો પૂરો તમને ખબર નહીં, તમે એના જેવું ઓળખતા નહીં.
એટલે હું તો આપણા ગામનો જ છે, પણ હું યાર આપણો એટલે બધું ઓળખાણ નહીં.
એવું હોય?
હા, મેં વાત કરી પણ મને તો કમ્પ્લીટ લાગ્યું, વાત તો સારી કરી હતી.
એ તો તમે પહેલી વાર મળ્યા છો એટલે અમને તો બધો અનુભવ હોય.
એવું હોય એમને.
હોવે.
અને એમને મન લાગી રહ્યા પાછા વાળ હમી કરતા હતા, મને લાગ્યું એમને હે ને હજુ વાળ હોરતે આવડતું નહીં બરોબર.
ચમ?
એમને હે ને થોડું શેડા જેવું પાડ્યું હતું યાર.
એટલે આ તો પહાડ તો બારા બુડો રચકા બાજરી હ.
તો હવે તમારું ખેતર જ છે ને એટલે જ કહું તાણે.
એટલે આ જબરી કરી. એક કામ કરું, તમે ખેતર જતા હો તો હું એ બાજુ ઓટો મારું.
હવે તમારે લચકા બાજુ પછી શેડું પાડ્યું તો
એટલે આ ભૂંડિયા બગાડા ભૂડો જબર, પછી શું કશું રહેવા દેતા નહીં.
હવે એટલે હા તો હું જઉં, તમે જતા હોય બાજુ જવું હોય તો.
હાર હળો. હાર હવે ના હોય એ બાજુ ઓટો મારું, નકર પેલો શેડો પડશે ને તો બધું રચકા બાજરી બધું રમણ ભમણ કરશે, એને કોઈ ખબર પડતી નહીં. ઓટો મારવા દે બાજુ. એટલે વિકુભા શું કરો?
લે પેલું બા આવો ને.
શું કરો?
હા, વાળ વારું જોવો ને.
વાળ હોરો એમ?
હોવે.
તો ચમ તમે હોરો?
તો બાબા મેં રાશી તો હું જ વારું ને, તમે કોણ વારે?
પણ આ તો પેલા લાલભાન બાબાના વાત થતી હતી.
એટલે લાલબાન આવે હે જોર.
એવું હે?
હોવે એટલે.
એ તો વાંધો નહીં, પણ વાળ હોરો ને તો થોડી આમ આ ચડે ચડે એ હોરજો. આખા શેડે પડે ને તો પહાડ મારા રચકા બાજરી પડો, કઈ ભૂંડીએ બગાડા.
તો શેડા પડે તો હું શું કરું? બાબા મેં રાશી એટલે હું તો હોરું કે ના હોરું?
હોરવાની ના નહીં, પણ માપે હોરજો એમ, પછી શેડે ના પડે પહાડ.
એટલે આ તો માપે માપે તો હોરી વનાય કેટલી માપે.
એટલે વિકુભા હું પ્રેમથી વાત કરું, તમે ચમ ગરમ થઈ જઈ યાર?
એટલે પ્રેમથી ની વાત નહીં પેલું ભાઈ, આપણે જો આવીએ તમને પેલા વાત તો કહી દીધું હું તમને.
આયરું ખેતર નહીં, હું ગમે એનું ગમો ખેતર વાવું ને તો આપણે વાળ ચોખ્ખી જો આવો આળો પડે ને એનું આપણે નહીં ગમતું.
આળો વાત સાચી, પણ આ ઓમ હોરો ને થોડું થોડું તો શું ખબર મારે શેડે ના પડે, પાછા રચકા બાદરી એટલે.
તો તમારે રચકા બાજરી તો એમાં હું શું કરું? મેં વાપા રાખ્યું એ રીતો.
એટલે તમે તો પોતાનું ખેતર હોય એમ કરો, ભાગું વાવવા રાખ્યું તો આટલી ગરમી કરો, તમારે પોતાનું તમને પહેવાય ના દો ને.
અમે તો બેહવા દેવાની ના પાડી તમને, તમે તારા અમારા ખેતરમાં આઈને આળો રોકો વાત કરો હો.
એટલે તમે તો હજી દોઢું બોલે છો યાર.
દોઢાની ચો વાત હે? વાળ તો હોરવી પડે કે ના હોરવી પડે? પણ તમે ચેવી વાત કરો તાન?
એટલે પણ વાળ હોરવાની ના નહીં પાડતો, પણ માપે હોરો એમ શેડો ના પાડતા એમ કહું હું.
ચો પાડે તાન શેડો બતાવો લ્યો.
આ જોજો તમે કેવું કરી મેલ્યું, આ શેડું તો પાડ્યું હપડો.
તમે હોરવી તો પડે કે ના હોરું વાળ તો?
એટલે પણ આવી ના હોરવાની હોય હપડો, કોઈ ખેડૂતને ખબર પડે કે આવી વાળ હોરાય?
એટલે પણ તમને હું શું કહું, શોર્ટમાં તો તમને કહું કે આ જે આળો પડ્યો ને એનો આળો મને નહીં ગમતો. આ આળો રે ને એને હું હલદ હળગાઈ દેવાનો હું પાહો.
એ હળગાવાય ને વિકુભા, શેડો પડે પૂડો મારા, તમે ચમ સમજતા નહીં?
એટલે શેડા પડતા ના તો દિવાલ કરાવી દો, વાત કરો હો લ્યો.
એટલે આ વિકુભા તમે તો જબર ગરમી કરો યાર.
તાર ફેન્સિંગ કરાવી દો, આવી ગયા હો.
એટલે
તો પછી તાર બીજું શું કહું તાન શેડા પડતા તમારે?
મારા દિવાલ કે તાર ફેન્સિંગ કરાવવાની જરૂર નહીં વિકુભા, હું ને પાડોશી બગાડવા નહીં માંગતો.
તો મારે બગાડવું લ્યો હળો, આવી જો હળો.
એટલે વિકુભા હું હજી તમને પ્રેમથી કહું યાર.
તો તાન મેં પ્રેમથી કહું, તમે બહુ બોલો હતા તમને કહું ભૈલું તાન.
એટલે પણ હું તમે કોઈ આખી જિંદગી હારી વાઈને ઊંધા પડી જવાનું નહીં.
આખી જિંદગી બાબાનું તાન મારા એ તમારી એ જતા રહે બીજા ભૈલુભા વિકુભા નહીં, તમારી ભૂલ થાય હતા તમને કહું.
તમારે જેવા તો 17 ભાજ્યા જતા રહે હોય. એટલે પણ તમે વાબુ 12 મહિના ખોટું લે બગાડો મારા ગાત, હું એમ કહું.
બગાડવું એ બધું ભૈલુભા જવા દો તમે, એના પછી ફરસી જોઈએ ને.
એટલે વિકુભા હજી હું કહું તમે પ્રેમથી કહું યાર,
એ પ્રેમથી કહેતા હોય કે ગમે એ રીતે કહેતા હોય, તમને કીધું તો ખરી.
તમે દોઢા સિવાય બોલતા નહીં વિકુભા.
એટલે ભૈલુભા હું દોઢાની વાત છે જ નહીં હોય, મારા વારની જરૂર નહીં તો હું વારી નાખવાનો, તમને ચોખ્ખું કીધું હ.
પણ તમે તો આમ જેટલા કાયા થઈને બોલો છો, મારા છે ભવનું વેર વાળવા આવ્યા હો.
એ કે ભવનું વેર વારવા નહીં આવ્યો.
હું તમને પ્રેમથી જ કહું કે શેડે ના પાડશો.
એટલે પણ પેલું પછી મેં શેડે પાડ્યા, તમે શેડે શેડે કરી રહ્યો ચેન્નાઈ.
આ શેડું પાડ્યું હોય વિકુભા, મારે પહાડ બગડે, પાક બગડે, તમારો પાક બગડે તો તમને કેવું લાગે હમણાં?
કશું ના બગડે માટે થોડું બગાડવાનું હ, કોઈ ના બગડે માટે.
તમ ના બગડે? તમે શેડે પાડીને જતો ભૂંડી આવે તો રમણ ભમણ ના કરે.
એટલે તમારે શોર્ટમાં કરવાનું હું ભૈલું ભાઈ એમ કે તમે બાથું તો આવી જાઓ હાલ, તમે તાર હું તૈયાર હું બોલો.
બાંધવાની વાત નહીં વિકુભા, હું હજી પ્રેમથી જ કહું તમને, બાંધવાની વાત નહીં, હું બાંધવા નવરો નહીં વિકુભા.
ન તમારે બાથું તો હાલ હું તૈયાર ઊભો, તમે આવી જાઓ હળો.
હું એમ પાડોશી કીધું ખરા કે પાડોશી બગાડવા નહીં માંગતો.
મારે બગાડવું લ્યો.
એટલે તમે જબર કરી વિકુભા.
હા મારે બગાડવું લ્યો હળો.
એટલે હવે તમને શું કહેવું મારા વિકુભા,
જે કેવું કહી દો, ઊભો લ્યો હળો તમે તાર
શું કરી લેવો?
આવી જાઓ હળો. તમે આ ફરસી જોઈ તમે?
એટલે જબરી કરી અમને.
તો પછી તાન તમને કહું તો હું
કશો વાંધો નહીં વિકુભા, તમે યાદ રાખજો આ જે બોલ્યા ને આ કોઈક દિવસ તમારા કુરીના ઘઉં હું ભરના લો ને તો યાદ કરજો મને તમે.
હાલે કોક દાડો નહીં, 365 દિવસ પડ્યા, ગમે એ ટાઈમે આવી જજો. જો તમે તાર હળો નીકળો.
કશો વાંધો નહીં, 365 દિવસ છે ને, કશો વાંધો નહીં.
હા ગમે ટાઈમે.
એટલે આ સિજવાયેલો ભમરો તો બહુ બોલી ગયો હો. 365 દાડા કીધા, પણ જો 3 દાડા મને મરચાનો ધુમાડો કરીને ના ઉડાડું તો મારું નામ ભૈલુભા નહીં.
એટલે આ અજમેર ચીબા હેડ્યા.
આ શેતા જતો તો.
એટલે શેતે જતા આ રસ્તે ના જાઓ, આ રસ્તે જો.
આ રસ્તે શું મત બેઠો?
એટલે આ એક તો સિજવાયેલો ભમરો બેઠો.
અલ્યા એમ ચો ભમરો આવ્યો?
એટલે આ ઈકન અમારા ગામનો એક ભાજ્યો આવ્યો ને, તે આ તો એવું રૂપ ધારણ કર્યું ને તો મને વસી લઈને હોમો થઈ ગયો, બોલો.
હા, તે હેરી નીરી ઓછી લઈને આપણે ના એના ઠોકી દઈએ.
એટલે એ કૂતરા વાદે છો, કૂતરા જેવા થાય પૂડું.
અલ્યા એવું ના હોય તો જો.
એટલે હું એ બચાવ કરવા તમારું નામ લીધું ને તો તમારા દોત પાડવાની વાત કરતો હતો.
હા, અલ્યા આજ હું એના દોત પાડ નાખું. ચિયો આવ્યો હું જોઉં ને.
એટલે એ નહીં બગાડો, આ રસ્તે જો ને, ખોટું ના બગાડે.
ના ના, હું હારા રસ્તે જવાનો હું જો.
એટલે નહીં જાવ રાજ, આ રસ્તે જો.
હીરા રસ્તે જઉં જો.
હાર જો તા.
હા
કેવું લાકડે મોકડું વરગાડ્યું. 3 દાડા કીધા હતા પણ 3 કલાક ના થવા દીધા. હવે એક કામ કરું, ચીડે જોવા દઉં ચેવા ભમરા બાચા.
ઓ ભાઈ, તો હેડે એટલે શેતર જોડે રસ્તો કાઢી લેલો તમારો ભાઈ.
હા ભાઈ, આ શેતર જવું. ઓ કાઢવાનો શું જરૂર? આ રસ્તો અમારો જ છે.
કને કીધું તમારો રસ્તો હોય?
ઓયથી જ કાયમ જઈએ ને આવીએ. હે
એટલે ઓયથી તો જતા હોય, હવે બંધ કરી દેજો.
ચમ બંધ કરી દેજો એટલા?
આ ક્ષેત્ર બાબર રાખ્યું મીએ.
તો તમે બાબર રાખ્યું તો રસ્તો હજ વળી હોય, કારણ અમે કાયમ ઓયથી જ હેડીએ છીએ.
એટલે તમે કાયમ હેડતા એ અલગ ને હવે આજ અલગ, બરાબર? તમે આજ હેડો કાલ હેડો એમ કરીને કરી હોય આખો રસ્તો પડી જાય.
અલ્યા અમે હેડીએ તો મોટો હાઈવે થઈ જાય.
એમ ના ચાલે ને.
ચમ ના ચાલે?
કાયદેસર કહું, પ્રેમથી બંધ કરી દેજો ને કે મજા નહીં આવે. હવે
મજા ચમ નહીં આવે? ઓયથી જ હેડવાનું કામ અને ઓયથી હેડીએ જ છીએ.
નહીં મજા આવે, ઝઘડો થઈ જાય તમને કહું કાયદેસર.
પણ તું કોણ હે તું?
આ ક્ષેત્ર બાબા આવ્યો નવું મું હોય.
તું જ નવો નવો બાબા આવી રહ્યો ને?
ઓ ઓ ઓ મૂછું ઓ ઓ ઓ મૂછું દોત પાડવાનું તો કીધું મેં.
હા, તું જ મારા દોત પાડવાનું તું જ કહેતો હતો ને? મારા દોત પાડવાનું તાન?
તમે જો આવું જુઠ્ઠું કહો, મેં નહીં કીધું.
હા, મારા દોત તું તા કોને કીધું?
મને નહીં ખબર, મને નહીં ખબર.
હા, તા કોને કીધું? હા હા, તું આ નવો ભાજી તું જ છે ને?
હા હા, હું નતો, હું નતો. ઓ નવો ભાગ્ય તો હું જ છું. રવા દો, રવા દો, વાગા રવા દો.
હવે બોલતો ના આવે હો, જો કશું આ પણ છે ને તારું તારું વાયકડે છેડવાનું.
હા નહીં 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 બોલું તો, હા નહીં બોલું, વાંધો નહીં.
હા
હા વાંધો, આ તમારો રસ્તો છે, આપણો રસ્તો નહીં આવ્યો પાછો.
હા, વાય છેડીશ હું.
હા આવે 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 આવ્યો.
હા, બોલતો ના આવે કશું.
હા વાંધો નહીં હો. હા ઓ બાપા ભાજી નાશો, ઓ બાપા ભાજી નાશો.
એટલે વિકુભા ચમ પડે પડે રાગ પૂરો હો
એટલે આ પેલું બા તો ગીત ગાવાની ઈચ્છા થઈ હતી એટલે ગીત ગાતો હતો રાગ પૂરતો.
તો કઈ નાખો.
હાથ ના કર્યા મારા હૈયે વાજ્યા, પેલી વાળે મને ચોયના ના રાશ્યા.
તો મળી પડ્યા ઉપરથી પડ્યા શું
હો ઉપરથી પડ્યો હો,
એવું? હાર એક કામ કરો, હળો તમે બાજવાન કહેતા હતા ને, હવે મારા બાજવાન મૂડ હળો આવી જાઓ.
પણ મારો મૂડ નહીં.
365 દાડા કે આજ મારા બાજવાન મૂડ આ લઈને જ આવ્યો જો હળો.
ના પણ મારો મૂડ નહીં આજ. પણ મારો પેલા પણ મને ઊભો કરજો તમે.
તમે હમણાં પાવર કરતા હવે મારા બાજુ ના, મારા બાજવાન મૂડ ઊભો થા,
પણ દવાખાને જાવું પેલા
ઊભો થા, મારા બાજવાન મૂડ કીધું નહીં.
મારા મૂડ નહીં યાદ બાંચવાનું.
મારા મૂડ 365 દાડા કહેતો ને, આજ મારા બાજવાન મૂડ આવી જા.
પણ મારા જ મૂડ નહીં બાંચવાનું.
તમ તો હમણાં તો ચાલ્યો નતો રહેતો તો
પેલો ભાજી ગયો તમારા ગામનો પેલો કાળી પાઘડી વાળો હતો, ઊંચો ઊંચો ઊંટિયા ગયો,
કોણ ભાજી ગયો? તો બધા એ ખરખા ના હોય વિકુભા, તમે વખડા ઝાડ ચડે સમજીને ચડી ગયા હતા હમણાં મારા ઉપર.
ભાજી ગયો હીરો મને.
એ કંથેનું ઝાડ
પણ મને તો ખબર હતી કંઠેનું ચાલે એ રીતે.
તમે હમણાં ચાલે નતા રહેતા ને?
ચાલ્યા તો નતા રહ્યા, એ તો હવે જે થઈ ગયું થઈ ગયું, તને બીજું શું તને હવે.
જે થઈ ગયું છે તમે ભાગુ હતા ને મેં બથે પડ્યો છો મેરા આવા.
એટલે ભાઈ ઓય બધા હેડતા હતા, મને નતું પૂછાતું એટલે આવી રહ્યો.
તો હેડવા દેવા તમારે ચો પોતાનું હતું? તમારે શું કહે જતું હતું?
આ તો હું એટલે હું આવતો એટલે હું તો પોતાનું જ માનું.
તમે તાર ભાગુ હતા ને રસ્તો કરીને મેલો છો મેરા આવા બથે પડો એમ.
પણ આ તો હોય તમે તાર હવે હું આવતો તો એટલી ઘણા હતો.
અલ્યા શું થયું, શું થયું?
એટલે
ભાજ્યો હવે હોરી રહ્યા.
વાળ હોડી રહ્યા તે?
હોરી આડા પડીને હોરી હોય આડા પડી જતા.
અલ્યા પણ એટલા બધા ઉપર ચડાય બુડો.
હોરી અને હોરાઈ મને તો પેલા તમારા ગામનો પેલો કોક હે ને ઊંટિયા જેવો લોબડો લોબડો હોય, 4-5 ફૂટ હોય, ઊંચો કેટલો ઊંચો હોય.
અજમલસિંહ ડાકુ.
અલ્યા બુડો એમને સામે તઈ થયા હતા.
હોવે.
અલ્યા બુડો એમને સામે થવાય કદી? એ ભાઈ છે ને આખા 52 ગામ સુધી એના છોકરા રોવો ને તેમની માં એવું કે ખબર હે?
હા.
બધે જણા પેલા આજમલ છે ડાકુ આવશે તો છોકરા બંધ થઈ જાય હે.
ઓહો હો હો, એટલું બધું મોટું નામ હે એમનું?
તાણા તમને અમારા ગામમાં માથા ભારે હે.
અલા એટલી તો આખ એમ નહીં.
હોવે.
શું વાત કરો હો?
અને મેં તમને નતું કીધું પેલા હું એ વચ્ચે બગડ્યો તો ખબર હે?
કીધું તું?
અને પછી હાથે હાથે હમો થઈ ગયો એમના લીધે.
હોવે હોવે કીધું તું.
ઈ બધાને સુધારે હે.
બધાને સુધાર દે બુડા.
હોવે.
પણ તાણે મેં તમને પૂછ્યું હતું એટલે તમે કહો કોઈ નહીં કોઈ નહીં એમ કરી જતા હતા.
એટલે પણ તમે બુડો વાત એવી કરતા મૂકો, તમે સીધા હો, મને ખબર તમે એમના હોમાં પડશો.
તો આ તો મને શી ખબર હતી તને આવો.
એટલે આ તો મને વસી લઈને થઈ ગયા તા.
તો પછી તમે ત્યાં દોઢ ડાયા તો હોજ.
મને કે બાથું જાય જો, એટલે મેં આ લઈને જ આવ્યો, મુકો હળો બાથું હ.
પણ આ પણ પેલા આજમલ છે હોમાં પડ્યો.
એટલે પણ
હા એ તો કહું બધા વખાણા જાણ ના આવે એમ
કાળી પાઘડી વાળો તો ઊંચો ઊંચો રહ્યો એ જ ને.
એટલે આ તો સારું હોય તમે હજી ઊભા થઈ કહો, નકર તમારે સીધા દવાખાનામાં લઈ જાવ પડે 108માં.
તો કીધું મેં. હોવે.
એટલે એ તો રહી ગયો વળી, થોડો બચી ગયો એમ કોણ વળી હતો, જેમ બચી ગયો એમ બરાબર.
બરોબર એમ તો કહું તાણ. લડો હવે તને દવાખાને જવું નહીં પડે, વાજો નહીં હાથ બાદ.
દવાખાને જવું પડશે, પૈસા હોય તો હાલો ને 500 રૂપિયા કાલ પાછા હાલું.
એટલે સિવિલમાં જવાનું હળો.
સિવિલમાં જતા રહેજો બેચરાજી.
હાલ લે હળો.
હો હોવે હવે વાઈ દેજો.
અને હાર્યું વાવજો પા હમું.
આવા માર નહીં રહેવાનું બાબા હોય.
ના ના ના
ના વાવો કે
હા હા,
ના વાવજો તો આ પહેલું ભા જવાબદારી લઈ લે તમ તાર.
ના ના, માર નહીં રહેવું બાબા.
હું જવાબદારી લઈ લઉં.
એટલે પહેલું ભા જવાબદારી લે શું છે,
તમે પૂરી જવાબદારી લેતા હોય ને તો આવું, બરાબર?
હા હું જવાબદારી લઉં.
હીરા વચ્ચેના હેરાન કરે પછી મજા ના આવે.
કોઈ હેરાન નહીં કરે તમ તાર.
ના ના હું જવાબદારી લઉં, કોઈ નહીં હેરાન.
સારું હળો.
લડો.
ભલે મારું મેહોણા ભલે.